માનનીય ખેડૂત ભાઈઓ અને પશુપાલક મિત્રો, શ્રી બ્રાન્ડ માણાવદર તરફથી આપને ખાસ સંદેશ. આજે અમે લઈને આવ્યા છીએ આપના પશુઓ માટે શ્રેષ્ઠ ગુણવત્તાવાળો 8000 મિક્સ પશુ આહાર. અમારા દ્વારા બનતો આહાર સંપૂર્ણપણે કુદરતી ઘટકોથી તૈયાર કરવામાં આવે છે, જે દુધાળ પશુઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. આ મિક્સ પશુ આહારના ઉપયોગથી પશુઓની તંદુરસ્તીમાં વધારો થાય છે, દૂધનું ઉત્પાદન વધે છે અને દૂધની ગુણવત્તા પણ ઉત્તમ બને છે. પશુઓને જરૂરી પ્રોટીન, વિટામિન અને પોષક તત્વો આ આહારમાં ભરપૂર પ્રમાણમાં મળે છે. સતત ઉપયોગથી પશુઓની તાકાત, તંદુરસ્તી અને શક્તિમાં વધારો થાય છે. શ્રી બ્રાન્ડ માણાવદર વર્ષોથી ગુણવત્તા, વિશ્વાસ અને સેવા માટે ઓળખાય છે. અમારી મિલમાંથી દરરોજ હજારો ક્વિન્ટલ મિક્સ પશુ આહાર ખેડૂત ભાઈઓ ખરીદી રહ્યા છે અને તેમના પશુઓને પોષણ આપી રહ્યા છે. આજે જ આપનો ઓર્ડર બુક કરો અને ખાતરીપૂર્વક શ્રેષ્ઠ ગુણવત્તાવાળો પશુ આહાર મેળવો. શ્રી બ્રાન્ડ માણાવદર, ખેડૂત ભાઈઓનો વિશ્વાસ, પશુઓનો સાચો આહાર.